ખેડામાં આઈસરે 4 માઈ ભક્તોને અડફેટે લીધા. અંબાજી સુધી પદયાત્રા કરતા માઈ ભક્તોને અકસ્માત નડ્યો છે. કપડવંજના ઉત્કંઠેશ્વરથી બાયડ સુધી 4થી વધુ યાત્રિકોને આઈસરે ટક્કર મારી દીધી. ત્યારે આપને જણાવીએ કે વાસણાના સ્થાનિકો દ્વારા આઈસરનો પીછો પણ કરવામાં આવ્યો. રેલિયા ચેકપોસ્ટ પર પોલીસના બેરિકેડને ઉડાવી દીધા હતા. બાયડમાં આઈસર ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. આંતરસુબા પોલીસે હાલ આઈસર જપ્ત કરી છે, વધુ તપાસ હાથ ધરી છે. આઈસર ચાલકને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પદયાત્રા માર્ગ પર 100 કિલોમીટર સુધી આઈસરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા સંદીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, એક આઈસર ચાલકે 4 માઈ ભક્તોને અડફેટે લીધા, શું હતો સમગ્ર બનાવ અને શું કાર્યવાહી?
ચોક્કસ કશિશ, વાત કરવામાં આવે તો સમગ્ર બનાવ ગઈકાલનો છે. ખેડા જિલ્લાનું જે કપડવંજ તાલુકો જ્યાંથી શરૂ થાય છે, એટલે કે ગાંધીનગરની સરહદથી દેગામ તરફથી એક આઈસર જે છે તે અંદર જે ટ્રી ગાર્ડ છે તે ભરીને આવતો હતો. આ દરમિયાન જે ઉત્કંઠેશ્વર મહાદેવ છે ત્યાં નજીકમાંથી આ ટેમ્પો પસાર થયો હતો અને ત્યારે આગળ જતા એક ટુ વ્હીલર ચાલકને તેને અડફેટે લીધો હતો અને ત્યારબાદ આ જે છે આઈસરથી બેફામ થયો હતો અને કાળમુખો બની અને તે કપડવંજ તાલુકામાં ફરવાનું શરૂ થયું હતું. પૂરપાટ ઝડપે તેને કપડવંજ ગ્રામ્ય વિસ્તાર તેમજ કપડવંજ શહેર વિસ્તાર અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રેલિયા જે ચેકપોસ્ટ છે તેને પણ ઉડાવી અને આ ટેમ્પો મોડાસા તરફ ભાગ્યો હતો. જો કે તેની પાછળ પછી જે ગામજનો છે તે લોકો મોટરસાયકલ લઈને પીછો કરતા હતા. એટલે કે કહી શકાય કે સમગ્ર જે ઘટના છે તે પૂરેપૂરી ફિલ્મી ઢબના જે દ્રશ્યો હોય છે તેની અંદર દર્શાવવામાં આવતા જે સીન હોય છે તે રીતના સમગ્ર જે છે તે પીછો કરવાનો અને જે ભાગતા ટેમ્પાના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા હતા. પોલીસ પણ આની પાછળ ટેમ્પો ચાલકને પકડી પાડવા પાછળ આવી હતી, પરંતુ તે હાથમાં નતો આવ્યો. પરંતુ કહી શકાય કે જે અરવલ્લી જિલ્લાના બાયડ છે ત્યાં આગળ આ ટેમ્પાને સ્થાનિકો દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો. આ દરમિયાન જે વાહન ચાલક છે તે ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. પરંતુ જો ઘટનાની વાત કરવામાં આવે તો બે મોટરસાયકલ ચાલક સાથે કેટલાક જે માય ભક્તો પદયાત્રા કરીને જે જતા હતા તેમને પણ ઈજા પહોંચી હોવાના સમાચાર છે.
જી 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 સંદીપ, જી આભાર સંદીપ સમગ્ર વિગતો બદલ.